નાનાદ ગુંજી ઉઠ્યા છે ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલન બનીને કેમ્પોના શેરને વેરવિખેર કરી નાખ્યા હતા ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરીને પદયાત્રીઓ માટે કાળજી રાખીને ફરીથી કામગીરી કરીને પુનઃસ્થાપિત સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે ત્યારે જય અંબે કેમ કામ કરે જ મુડેઠા ટોલ નાકા પાસે ખારેશ્વર મહાદેવના શ્રી બાપુના વરદ વરદહસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં બિલેશ્વર મહાદેવના શ્રી સીતારામ બાપુ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા હતા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા